નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું મીનાક્ષી ચાવડા, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા દહેગામ, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત જીઆઈ શીટમાં જુદા જુદા ભૌમિતિક આકારોનું માર્કિંગ અને કટિંગ કઈ રીતે કરવું એ પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આ પ્રેક્ટિકલના અંતે આપણે કટિંગ, માર્કિંગ, ફ્લેટનિંગ, ચેકિંગ અને ફાઇલિંગ જેવી સ્કિલ ડેવલપ કરીશું. આપણે આ સમગ્ર પ્રેક્ટિકલ દરમિયાન રો મટીરિયલ તરીકે 15 બાય 15 સેન્ટીમીટર જીઆઈ શીટના ચાર પીસ કાપીશું. સૌપ્રથમ 15 બાય 15 સેન્ટીમીટરનું આ ફર્સ્ટ દેખાય છે, એની અંદર આપણે એક સર્કલ દોરીશું, સેન્ટર સિલેક્ટ કરીશું, સેન્ટર પર આપણે એક સર્કલ દોરીશું અને એના પર એક આપણે ષષ્ટકોણ દોરવાનું છે. ત્યારબાદ 60 સેન્ટીમીટર ત્રિજ્યા લઈ અને એક મોટું સર્કલ, એનાથી 10-10 સેન્ટીમીટર ઓછા કરતા જઈ અને વન બાય વન ચાર સર્કલ દોરવાના છે. ત્યારબાદ 50 સેન્ટીમીટરનો બેઝ લઈ અને આપણે એક ઇક્વિલેટરલ ટ્રાયંગલ દોરીશું. એના પર લંબ દ્વિભાજક 1 અને 2 જ્યાં છેદ છે ત્યાં મિડ પોઈન્ટ લઈ અને આપણે એક સર્કલ ડ્રો કરીશું. ત્યારબાદ 30 સેન્ટીમીટરનું એક સર્કલ દોરીશું અને એની પર આપણે એક સ્ક્વેર રેડી કરીશું. આ પ્રેક્ટિકલ માટે જરૂરી સાધન સામગ્રી જોઈ લઈએ. Steel rule, mallet, punch, hammer, wing compass, divider, snip અને રો મટીરિયલમાં આપણે જીઆઈ શીટ લીધેલી છે. પ્રેક્ટિકલ માટે જરૂરી સૌથી પહેલા આપણે જીઆઈ શીટમાં માર્કિંગ કરીશું. 15 સેન્ટીમીટર, 15 બાય 15ના એવા ચાર પીસ આપણે રેડી કરવાના છે, જે આપ જોઈ શકો છો. આટલા આપણે ચાર પીસ રેડી કરવાના છે. હવે આપણે સ્નીપની મદદથી એનું કટિંગ કરીશું. સ્ટ્રેટ સ્નીપનો ઉપયોગ કરવાનો છે કટિંગ દરમિયાન. 15 બાય 15નો એક રેડી પીસ કટિંગ કરીને તૈયાર કર્યો છે. હવે એને સેન્ટર ગોતીશું અને સેન્ટર પંચ મારીશું. 7.5 7.5નું હું સેન્ટર લઈશ.
એના પર એક પંચ માર દેવાનો છે. સેન્ટર શોધ્યા બાદ પંચને સેન્ટર તરીકે લઈ અને 7 સેન્ટીમીટરનું એક સર્કલ દોરીશું. સૌથી પહેલા જ્યાં પંચિંગ કર્યું તો એને આપણે સેન્ટર રાખીશું અને ડિવાઈડરની મદદથી એક સર્કલ દોરીશું. પછી 10 mm ત્રિજ્યા ઓછી કરી એની અંદર જ બીજું સર્કલ ડ્રો કરીશું. ફરીથી સેન્ટર આપણે પંચ કર્યું તો ત્યાં જ લઈશું અને બીજું સર્કલ દોરીશું. ફરીથી 10 સેન્ટીમીટર ઓછી ત્રિજ્યા કરીશું, એની અંદર પાછું ત્રીજું સર્કલ દોરશું. ફરીથી 10 સેન્ટીમીટર ઓછી કરીશું. હવે 30 સેન્ટીમીટર. આ રીતે આપણો એક પીસ રેડી થયેલ છે. 15 બાય 15 સેન્ટીમીટરનો આ પીસ છે કટિંગ થયેલો. એનું ફરીથી આપણે સેન્ટર લઈશું 7.5 7.5.
સેન્ટરમાં એક સેન્ટર પંચ મારી દઈશું. હવે ષષ્ટકોણ રેડી કરવાનું છે, તો 60નું એક સર્કલ દોરી દઈશું. સર્કલના 6 સરખા ભાગ પાડશું. એવી રીતે આર્ક મારશું કે સર્કલને ક્રોસ કરતી હોય. જ્યાં આર્ક એકબીજાને છેદતી હોય એ સ્ક્રાઇબરથી જોઈન કરી દઈશું. આ રીતે એક ષષ્ટકોણ રેડી થશે શીટ મેટલની અંદર. 15 બાય 15નો ફરીથી એક રેડી પીસ આપણે કટિંગ કરીને રાખ્યો. હવે એનું સેન્ટર લઈ લઈશું 7.5નું. સેન્ટર પંચથી પંચ કરશું. હવે ડિવાઈડરની મદદથી એક સર્કલ દોરીશું 50 સેન્ટીમીટરનું.
અને એના ડાયામીટરમાંથી પસાર થતી રેખાથી સામેના સાઈડે બીજી રેખા સાથે જોઈન્ટ કરશું. આપણે સર્કલની અંદર સ્ક્વેર રેડી કરવાનું છે. સર્કલની અંદર સ્ક્વેર માર્કિંગ કરેલ છે. 15 બાય 15નો ફરીથી એક પીસ છે, કટિંગ કરી લો. સેન્ટરે 50 mm જેટલી એક લાઈન દોરીશું. આપણે ઇક્વિલેટરલ ટ્રાયંગલ એટલે કે સમબાજુ ત્રિકોણ બનાવવાનું છે અને એને ફરતે સર્કલ દોરવાનું છે. આકૃતિમાં 50 mmનું મેં એક સીધી લાઈન દોરી છે અને પછી 50ની ત્રિજ્યા લઈ અને હું બે ચાપ મારી ઇક્વિલેટરલ ટ્રાયંગલ બનાવીશ. સમબાજુ ત્રિકોણ, બે ચાપ મારીશું આપણે. ચાપ જ્યાં છેડે ત્યાં આપણે જોઈન કરી નાખશું. આ રીતે એક આપણું ટ્રાયંગલ રેડી થશે. હવે ટ્રાયંગલમાં જે 50 mmની સીધી લાઈન દોરી હતી, 50થી 25 mm સુધીનું આપણે માપ લઈશું, 25થી ઉપર થોડું વધારે 30 જેટલું. અને નીચેનો જે બેઝ છે ત્યાંથી હું એક ચાપ ઉપર મારીશ, એક લંબ વિભાજક દોરવાનો છે, એક ચાપ હું નીચે દોરીશ. એ જ રીતે આ છેડેથી ફરીથી એક ચાપ મારીશ અને સેન્ટર લઈને આ બાજુ એક ચાપ મારીશ. એક લંબ વિભાજક રેડી થશે એક બાજુ પરથી. એવી જ રીતે સામેની સાઈડે પણ આપણે એક ચાપ લેવાનો છે અને ત્યાં પણ એક લંબ વિભાજક દોરવાનો છે.
બે લંબ દ્વિભાજક જ્યાં છેદે એ આપણી મીડિયનનું પોઈન્ટ છે. એ પોઈન્ટથી કોઈ પણ એક ત્રિકોણની શિરોબિંદુ સુધીની રેડિયસ લઈ લઈશું આપણે અને એને ત્રિકોણની ફરતે ગોળ ફેરવી દઈશું મીડિયનથી. આ રીતે આપણે સર્કલની અંદર એક્ઝેક્ટ ત્રિકોણ રેડી કરશું. આ પ્રેક્ટિકલ દરમિયાન આપણે ચાર જુદી જુદી આકૃતિઓ દોરી. સર્કલની અંદર ષષ્ઠકોણ, સર્કલની અંદર ત્રિકોણ, સર્કલની અંદર ચોરસ અને જુદા જુદા અલગ અલગ ત્રિજ્યાના સર્કલોનું માર્કિંગ કર્યું અને આ સાથે આપણો આ પ્રેક્ટિકલ પૂરો કરેલ છે. આ અગાઉના પ્રેક્ટિકલમાં આપણે એમએસ રાઉન્ડ બારનું ફોર્જિંગ કઈ રીતે કરવું અને પછી બેન્ડિંગ કઈ રીતે કરવું એ શીખ્યા. પ્રેક્ટિકલ દરમિયાન સેફ્ટીના પગલાં: ખુલ્લા પગે વર્કશોપમાં ફરવું જોઈએ નહીં, શીટ કપાયેલી ધારો પર હાથ ના ફેરવવો જોઈએ, શીટોના ટુકડા વર્કશોપમાં એક જગ્યાએ ભેગા કરો, મેલેટનું હેન્ડલ બરાબર ફિટ કરો, કટિંગ ટૂલ અને મેઝરિંગ ટૂલને અલગ અલગ રાખો. તો આપને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે. આ પ્રેક્ટિકલનો વર્કશોપમાં આપ યોગ્ય ઉપયોગ કરશો તેવી આશા રાખું છું. આભાર.